સરહદી વાવ તાલુકા પંથકના એક ગામની હાઈસ્કૂલમાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા એક શિક્ષકે મોબાઈલમાં યુવતીઓના નામે ફેક આઈડી બનાવી સ્નેપચેટ અને વોટ્સઅપથી મેસેજ કરી શાળાની અનેક છાત્રાને હેરાન પરેશાન કરવા ઉપરાંત માનસિક ત્રાસ આપવા અને શારીરિક સતામણી કરતો હોવાનો ભાંડો ફૂટી જતા રાજીનામું આપી ફરાર થયેલા શિક્ષક વિરુદ્ધ વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વાવ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદની હકીકત એવી છે કે વાવ તાલુકાના એક ઢીમામાં આવેલી હાઈસ્કૂલમાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા એક લંપટ શિક્ષકે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને હેરાન પરેશાન કરતો હતો. શિક્ષકે તેના ફોનમાંથી યુવતીઓના નામથી ખોટી બનાવટી સ્નેપચેટ આઈડી બનાવીને શાળાની છાત્રાઓ સાથે ચેટ કરતો હતો. અલગ અલગ નંબરો રાખી તેના પરથી શાળાની છાત્રાઓને ફોન અને વોટ્સઅપ દ્વારા મેસેજ કરતો હતો. તેમજ અડપલા કરવા, કુદ્રષ્ટિ રાખવી, બીભત્સ શબ્દોના વાક્ય પ્રયોગ કરવા, અન્ય બહાના હેઠળ આ છાત્રાઓને શારીરિક અડપલા કરવા એકધારી નજરે કુદ્રષ્ટિ કરતો હતો. જો કે આ શિક્ષકની લંપટગીરી આખરે પાપ છાપરે પોકારતા ફરિયાદીની દીકરી બે ત્રણ દિવસથી ઉદાસ રહેતી હોવાથી તેના વાલી ફરિયાદીએ પૂછતા સમગ્ર હકીકત સામે આવી હતી. તેમજ શિક્ષકોએ આ બાબતે શાળાની અન્ય છાત્રાઓને પૂછતા ઘણી બધી છાત્રાઓને આ જ રીતે આ શિક્ષક હેરાન પરેશાન કરતો હોવાનું બહાર આવતા ગામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જોકે આ બાબતની ગંધ લંપટ શિક્ષકને આવી જતા કામનું બહાનું કરી રાજીનામું મૂકી ફરાર થઈ ગયો હતો. આખરે રોષે ભરાયેલા વાલીઓએ આ શિક્ષક વિરુદ્ધ કાયદાકીય પગલાં ભરવાની માંગ સાથે વાવ પોલીસ મથકે લંપટ અને વિકૃત મનોવૃત્તિવાળા શિક્ષક ચૌધરી નાનજી સવજી વિરુદ્ધ પોક્સો સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. આ શિક્ષક થરાદ તાલુકાના દેસડા ગામનો હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત આ શિક્ષકે શાળાના સીસીટીવી કેમેરા પણ પોતાના મોબાઈલમાં કનેક્ટ કરેલા હોવાનું સામે આવ્યું છે. આ લંપટ શિક્ષકે શાળાની છાત્રાઓ પર રિસેસમાં પણ નજર રાખવા શાળામાં લગાવેલા કેમેરા પોતાના મોબાઈલમાં મંજૂરી વગર કનેક્ટ કરેલા હતા. શાળાના કોઈ પણ કાર્યક્રમમાં તે પોતાના મોબાઈલમાં ફોટોગ્રાફ અને વિડીયો પણ ઉતારી લેતો હતો. મહત્વની વાત તો એ છે કે આવા લંપટ શિક્ષકને યોગ્ય નસીહત આપવાને બદલે કેટલાક રાજકીય આગેવાનો તેને બચાવવા માટે ધમપછાડા કરી રહ્યા હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું છે. પરંતુ આવા રાજકીય આગેવાનોના દબાણને વશ થયા વગર ગ્રામજનોએ પોલીસ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલો ચર્ચામાં આવ્યો છે.